નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં current affairs ને લગતા કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. આજે આપણે એકથી પંદર જેટલા current affairs ના પ્રશ્નોની ફટાફટ ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. હાલમાં કયા રાજ્યે મહાભારતના અઢાર ભાગોમાં વર્ણવેલા પવિત્ર વૃક્ષો અને છોડોને સાચવવા માટે મહાભારત વાટિકા વિકસાવી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઉત્તરાખંડ. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ. એસબીઆઈની રિપોર્ટ મુજબ બે હજાર ચોવીસમાં ભારતમાં ગ્રામીણ ગરીબી કેટલા ટકા સુધી ઘટી છે? મિત્રો, આ પ્રશ્ન સાચો જવાબ આવે પાંચ ટકા. પાંચ ટકા ગ્રામીણ ગરીબીમાં ઘટાડો થયો છે એસબીઆઈના રિપોર્ટ મુજબ. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ચાર જાન્યુઆરીએ ગ્રામીણ ગ્રામીણ ભારત મહોત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? મિત્રો, આ પ્રશ્ન સાચો જવાબ આવે નવી દિલ્હી. નવી દિલ્હી ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ગ્રામીણ ભારત મહોત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું છે. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચાર. ભારતના કુલ ગ્રીનહાઉસ ગેસોના ઉત્સર્જનમાં કેટલા ટકા ઘટાડો નોંધાયો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સાત પોઈન્ટ ત્રાણું ટકા. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર પાંચ. કયા મંત્રાલયે ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વ્યવસાયિક સંપત્તિઓ અને વાહનોની ઈ નીલામી માટે બેંકનેટ પોર્ટલ લોન્ચ કર્યું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે નાણાં મંત્રાલય. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર છ. અઢારમો પ્રવાસી ભારતીય દિવસ કોન્ફરન્સ ક્યાં યોજાશે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ભુવનેશ્વર ખાતે ભારતીય પ્રવાસી ભારતીય દિવસની કોન્ફરન્સ યોજવામાં આવશે. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સાત. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ એ બે હજાર ચોવીસમાં કેટલી ટકાવારી દોષ સિદ્ધિ દર હાંસલ કરી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સો ટકા. ચાલો પછીનો પ્રશ્ન નંબર આઠ. વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન વિભાગે તાજેતરમાં કેટલામો સ્થાપના દિવસની ઉજવણી કરી છે? મિત્રો, ચાલીસમો સ્થાપના દિવસ છે તેની ઉજવણી કરવામાં આવી છે. ચાલો પછીનો પ્રશ્ન નંબર નવ. તાજેતરમાં ભારતે જંગલની આગથી પીડાતા દક્ષિણ અમેરિકાના કયા દેશને માનવતાવાદી મદદ મોકલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે બોલિવિયા. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર દસ. કેન્દ્રીય બેંકના અનુસાર રૂપિયા બે હજારના કેટલા ટકા નોટો બેન્કિંગ સિસ્ટમમાં પરત આવી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે અઠ્ઠાણું પોઈન્ટ બાર ટકા જેટલી બે હજારની નોટો છે એ બેન્કિંગ સિસ્ટમમાં પરત મળી છે. ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર અગિયાર. તાજેતરમાં કયો દેશ યુએનએસસીના નવા તાત્કાલિક સભ્ય તરીકે ચૂંટાયો નથી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ભારત. ચાલો પછીનો પ્રશ્ન નંબર બાર.
તેનઝિંગ યાંગી કયા ઉત્તર પૂર્વ રાજ્યની પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી બની છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે અરુણાચલ પ્રદેશ. ચાલો, પછીનો પ્રશ્ન નંબર તેર. એનપીસીઆઈ એ યુપીઆઈ એપ્સ પર માર્કેટ શેર કેપ લાગુ કરવાની સમયમર્યાદા કેટલા સમય સુધી લંબાવી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી. ચાલો, પછીનો પ્રશ્ન નંબર ચૌદ. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓ એ એક જાન્યુઆરી બે હજાર પચીસના કયા સ્થાપના દિવસની ઉજવણી કરી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સડસઠમો સ્થાપના દિવસની ઉજવણી કરી. ચાલો, આજનો છેલ્લો પ્રશ્ન જોઈએ, પંદરમો પ્રશ્ન. હાલમાં હાલમાં જ કયા દેશના મોટા સૌથી મોટા મોબાઈલ પ્રોવાઈડર એનટીટી ડોકોમો પર સાયબર હુમલા કારણે સેવાઓ ખોરવાઈ હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે જાપાન. મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો. ચાલો, ફરીથી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ.